મારું નામ ઠાકોર ઉદાજી સામતાજી, 12 પરાન 4 મેવાના પ્રમુખ. બંધારણ તો અમારો તો વડીલો વખતથી બનેલું જ છે અને થોડા ઘણા અમે સુધારા એમાં પણ બંધારણમાં કરેલા છે. લગ્ન પ્રસંગે જ્યારે પ્રસંગમાં એટલે ડીજે વગાડવાનું અમે બંધ કરેલું છે. આ પ્રસંગે નવરાત્રિ ટાણે સાઉન્ડ વગાડાય, જેમ પરસા અમે ફક્ત 10 રૂપિયા જ લખવાના, એ પણ અમે બનાવેલું છે. અને મરણ પ્રસંગે અમારા ઘરધણી સિવાય કોઈ હોળે નહીં નાખવી, રોકડનો વ્યવહાર કરવો, એ પણ અમે બંધ કરેલું છે. અને લગ્ન પ્રસંગમાં ઓઢમણા પ્રથા પણ અમે બંધ કરેલી છે. તેના બદલે અમે રોકડથી એનો વ્યવહાર કરીએ છીએ. લગ્ન પ્રસંગમાં અન્ય સામાજિક પ્રસંગમાં રમાતા જુગાર ઉપર પણ પ્રતિબંધ મૂકેલો છે. એટલે અમારું તો આ 12 પરા અને 4 મેવા બંધારણનું સંપૂર્ણ રીતે પાલન કરી જ રહ્યું છે. એટલે અમારે તો બંધારણ નવું કોઈ બનાવવાનું આવતું જ નથી. ફક્ત અમારા તો લોકો એ યુવાનોને કદાચ ખબર ના હોય, જે 4 વાર સુધીમાં આવ્યા ના હોય, એના માટે પણ અમે જાણ કરીશું. ટૂંક સમયની અંદર મિટિંગનું આયોજન અમે કરવાના છીએ.
આપણે મહેસાણા જિલ્લાની અંદર એ બંધારણ માટે તમારું શું કહેવું છે?
હું વડનગર બારપરા ચાર મેવા ઠાકોર સમાજના મંત્રી દિનેશજી ઠાકોર. મારું એ જ કહેવું છે કે બનાસકાંઠાની અંદર તો હવે બંધારણ બન્યું. અમારા ત્યાં તો અમારા પહેલાંના જે પ્રમુખ હતા દીવનભા, જે વર્ષો સુધી આ સમાજનું પ્રમુખ પદ સંભાળ્યું, અને એ દીવનભા એ વખતના જમાનામાં પણ અમારું ઠાકોર સમાજનું એક આગવું બંધારણ 12 પરા અને 4 મેવાસનું ચાલતું હતું અને બહુ સારી રીતે ચાલતું હતું. એ પ્રમુખ બદલાયા પછી અમે અમારા ઉદાજીભાઈ પ્રમુખ બન્યા, હું મંત્રી બન્યો. ફરી અમારી 12 પરો અને 4 મેવાસની મિટિંગ બોલાવરાઈ અને એમાં અમે 7 મુદ્દાનો કાર્યક્રમ બનાવી અને અમે અમારું નવું બંધારણ બનાવેલું છે. એટલે અમારું તો વડનગર બારપરાનું મેવાસનું બંધારણ ચાલે જ છે. અમારું જોઈને આ લોકોએ અનુકરણ કરેલું છે. અમે અમારું બંધારણ સદંતર ચાલુ જ છે બહુ સારી રીતે, કે જેમ પ્રથા અમે બંધ કરેલી છે. અમારા બંધારણની અંદર મુખ્ય મુદ્દાઓમાં એક તો રોડ ઉપર સદંતર ડીજે બંધ, કે રસ્તા ઉપર હાલતું ચાલતું ડીજે કોઈએ વગાડવું નહીં. ઘર આગળ બેસી અને ઘેર જે ડીજે વગાડવાની અમારા ત્યાં છૂટ છે. પછી જેમ પ્રથા અમારા ત્યાં હતી એ જેમ પ્રથા ઉપર અમે સદંતર કડક અમલ કરેલો છે ને લોકોએ પાડેલો પણ છે. બીજા બધા જે મુદ્દાઓ દાગીનાઓની બાબતમાં પણ અમે દાગીનાઓ બહુ ઓછા કરેલા છે અને એ દાગીના પ્રમાણે પણ અમારો સમાજ ચાલે છે. અમને 4 વર્ષ જેવો સમય થવા આવ્યો, અમારા બંધારણ પ્રમાણે અમારો સમાજ 12 પરો અને 4 મેવાસનો ગોળ ચાલે જ છે અને સારી રીતે લોકો એનું પાલન કરી રહ્યા છે. અમારા લોકો પણ હજી લોકો દ્વિધામાં છે કે ભાઈ બનાસકાંઠાની અંદર સમાજનું બંધારણ થયું તો 12 પરો ને 4 મેવાસમાં કેમ નહીં? તો મારે 12 પરો ને 4 મેવાસના યુવાનોને વડીલોને કહેવું છે કે ભાઈ, આપણા ત્યાં તો બંધારણ અગાઉથી ગોઠવાઈ જ ગયેલું છે, એનું અનુકરણ જ કરવાનું છે આપણે તો. અને એમના જે કોઈ સારા મુદ્દાઓ લાગે એ મુદ્દાઓ આપણે જ્યારે પણ મિટિંગ મળશે અને સમાજ કહે છે ત્યારે એ મુદ્દાઓ આપણને એમાં સામેલ કરીશું. પણ જે આપણા 7 મુદ્દાનું બંધારણ છે એ સાતે સાત મુદ્દાઓ આપણે લોકો પાળીએ છીએ અને પાળવાના છે. એવી મારી 12 પરો 4 મેવાસ ઠાકોર સમાજના તમામ યુવાન મિત્રોને વિનંતી.